એને ઊંધા માથે માતાના ગર્ભની અંદર લટકવાનું અને એમાંય જઠરાગ્નિ, તમે કાચા ચણા ખાધા હોય તો પચાવી દે, જઠરાગ્નિ કેટલો પ્રબળ હશે, એની વચ્ચે એકદમ ફૂલ જેવું જેનું કોમળ શરીર અને એની અંદર એને રહેવાનું, શરીર દાજે, અતિશય અકળાય, આજુબાજુમાં આમ જવા માટેની જગ્યા કરે પણ ક્યાંય એને જગ્યા મળતી નથી, અતિશય તરફડે. હવે જુઓ, આ બધી જે ગર્ભની પીડા છે તો દરેક જીવાત્મા ભોગવે જ છે, પરંતુ માતા જો સંસ્કારી હોય તો માતાના પવિત્ર જીવન અને એની આ પીડા એ બેયની વચ્ચે ગર્ભસ્થ શિશુનું ઘડતર થાય, એની અંદર સંસ્કારો પડે. ખ્યાલ આવે છે? પીડા તો છે જ, પણ માતા જો પરમાત્માનું ભજન કરે, સાત્વિક આહાર કરે, કંઈક ધ્યાન યોગ, અત્યારે તો ગર્ભ સંસ્કારો લોકો કરતા હોય, બહુ સારી વાત છે. એનાથી બાળક ઉપર ખૂબ સારી અસર થાય, કારણ કે એ સંસ્કારોની અંદર જાય એટલે એને આહાર વિહાર ઉપર કંટ્રોલ રાખવો જ પડે ને એની અસર જીવાત્મા ઉપર થાય. એટલે માતાના ગર્ભની અંદર જ્યારે બાળક હોય ત્યારથી માતા જો સંયમ રાખે, પછી શાસ્ત્રોનું અધ્યયન કરે. યાદ રાખો કે માતા જ્યારે શાસ્ત્રનું અધ્યયન કરે અથવા તો કથા સાંભળવા બેસે ત્યારે જીવને જ્ઞાન તો છે જ, આગલા 100 જન્મનું એને જ્ઞાન તો છે જ, એટલી ઘડી બિલકુલ જીવાત્મા અંદર શાંતિ અનુભવે. સમજાય છે? કારણ કે પ્રહલાદજીને ક્યાંથી સત્સંગ થયો? માતાના ગર્ભમાંથી. કારણ કે 24 કલાક નારદજીનો સત્સંગ ચાલુ. હવે આને ક્યાંય શાંતિ નહીં એટલે એને ઊંઘ તો આવે નહીં, એટલે સતત એ કથા વાર્તા, ભલે તમે સૂઈ ગયા હોય ને તો એ જીવાત્મા, મારી તો એવી માન્યતા છે કે આવી જ્યારે પરિસ્થિતિ હોય ને ત્યારે સુવો તો રાત્રે પણ ધીમે ધીમે કથા ચાલુ રાખો, કીર્તન ચાલુ રાખો. તમે ન સાંભળો તો કાંઈ નહીં, પણ ગર્ભસ્થ શિશુ હોય એ તો ચોક્કસ સાંભળે, તો એને થોડીક આ પીડામાં રાહત મળે અને એને શાંતિ રહે, એનું એની અંદર ઘડતર થાય. ત્યાર પછી સારા વિચારો કરે, સારા દ્રશ્યો જોવે, સદાય આનંદમાં રહે અને સાત્વિક ઘી અને દૂધથી યુક્ત હોય એવો આહાર વધારે જો કરે તો બાળકની અંદર પછી ઘણી વખત તમે જુઓ પરંપરામાં ડાયાબિટીસ હોય, પછી આ બીપી હોય, પછી એસિડિટી હોય, તો આ બધું પરંપરાગત એટલે આવતું હોય, કારણ કે અત્યારના આહાર વિહાર એવા બધા એને તીખા અને તમતમા અને એવા ગરમ આહાર વિહારો હોય તો એની અસર આ ગર્ભ ઉપર થાય. પછી જ્યારે આવી પરિસ્થિતિ હોય ત્યારે એ બિલકુલ કોઈની સાથે કજિયા કંકાસ ન કરે, ઉપડતા સાદે કરીને બોલે નહીં, વળી કોઈની સામે ક્રોધ નહીં કરે, રીસ ન રાખે, ઈર્ષ્યા દેખાય. જો આ બધું જ ઘડતર અંદર આવે.
તમે જે જમો એ એની અંદર જતું હોય, જે વિચારો એ કેમ ન જાય? કારણ કે એ જીવાત્માને અંદર કાંઈ કામ ન હોય, એ બધું કેચઅપ કરવાનું જ કામ કરે. એટલે જેવી વિચારધારા હોય એવું થાય. કોઈનું બુરું ક્યારેય ન ઈચ્છે, સ્વભાવ સારો રાખે, વહેલા ઉઠી ધ્યાન ભજન પૂજાપાઠ કરે, રાત્રે ટાઈમ ટુ ટાઈમ સૂઈ જાય, પછી કે અડધી રાત સુધી ઘરે નથી આવતા, પણ એ બધું આપણામાંથી જ, આપણે ક્યાંક મિસ્ટેક થઈ હોય ને એમાંથી આવ્યું હોય. અને બીજી વાત એવી પણ જે હું તમને આગળ બતાવીશ કે એકલું ગર્ભનું એમય નહીં, પછી બહાર નીકળ્યા પછી જો સારો યોગ ન મળે તો સારો હોય તો બગડતા વાર, એમાં ખાલી મા બાપનો વાંક હોય એવું મારું કોઈ કહેવાનું નથી, પણ સંગ જો બુરો મળી જાય તો પછી આ ગર્ભના સંસ્કારે ઊભા રહેતા નથી. તો પોતાના સંતાનો માટે ભગવાનને રોજ પ્રાર્થના કરે, મન અને મગજ હંમેશા શાંત રાખે. પછી એકલી કથા સાંભળે એવું પણ નહીં, કારણ કે તમારે તો કાંઈ તમારા દીકરાને સાધુ તો કરવાનો ન હોય. તો આ દેશની અંદર થયેલા મોટા મોટા જે ભગવાનના ભક્તો હોય, જે સત્ય હોય, સજ્જનો હોય, શૂરવીરો હોય, દેશભક્તો હોય, એના ઇતિહાસોને વાંચે અને વિચારે અને પોતાના બાળકને દેશનો ઉત્તમ નાગરિક, વિશ્વનો શ્રેષ્ઠ માનવ, સમાજને ઉપયોગી થાય એવો સજ્જન, સત્સંગને ઉપયોગી થાય એવો સારો સત્સંગી અને જન્મ મરણ ટળે એવું આધ્યાત્મિક જીવન જીવનારો એને જો મહામાનવ બનાવવો હોય તો ભગવાનને રોજ પ્રાર્થના કરવી પડે. વડીલોને સન્માન આપે. બાળક જ્યારે માતાના ઉદરમાં હોય ને એ માં વડીલોને કાયમ નમતી હોય તો પહેલાંમાં એ ઓટોમેટિક સંસ્કારો આવે. અને આ જગતની અંદરના જે દૂષણો કહેવાય, મોબાઈલ હોય કે ટીવી કે જે હોય તે, એ બીભત્સ બધા દ્રશ્યો, બીભત્સ શબ્દો, એનાથી હંમેશા દૂર રહે તો ચોક્કસ ધાર્યું પરિણામ આવે. અને આવે એટલું નહીં, તમારે ત્યાં જન્મનારા જીવાત્માનું આવાગમન, જન્મ અને મરણ બે ટળી જાય. તમારી કુખે જન્મ એના પછી ફરીવાર કોઈની કુખે જન્મ લેવો જ ન પડે. એટલે માતાઓએ બહુ જ આ સમય દરમિયાન ધ્યાન રાખવાની જરૂર છે. બાળકનો પાયો એ માતાના ગર્ભના સંસ્કારો છે. આટલી સાવધાની જોઈએ 9 મહિના રાખે ને તો એને આખી જિંદગી પછી ધ્યાન રાખવું ન પડે.